નમસ્કાર દર્શક મિત્રો, તમારું સ્વાગત છે આપણી ડીએમ મીડિયામાં. આપણી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી. તો મિત્રો, વિજય સુવાળાને તો આપ સૌ જાણતા જ હશો. તો મિત્રો, હાલમાં વિજય સુવાળાનો રબારી સમાજમાં ભારે રોષ હતો અને તેમનો ભારે વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ વિજય સુવાળાએ રબારી સમાજના કેટલાક આગેવાનો બોલાવી અને માફી પણ માગતો વિડીયો પણ બનાવી લીધો હતો. ત્યારબાદ એક સમાજમાં ફરીથી એક પત્રિકા ફરવાની ચાલુ થઈ છે અને તે પત્રિકા શું છે તે વિડીયોમાં આપણે પૂરેપૂરો જોશું. આ પત્રિકામાં લખવામાં આવ્યું છે, વિજયજી રણછોડજી Thakor, ગામ સુવાળા, તમને માફ કર્યા હશે તો તમારા બોલાવેલા માત્ર ને માત્ર મળતી આવો, બાકી સમાજે તમને માફ નથી કર્યા. રબારી સમાજ માટે તમે આજીવન Thakor છો અને હવે Thakor બનીને જ રહેશો. તો તમારું જીવન તમને મુબારક. સમાજ ક્યારે તમારી સાથે નથી અને રહેવાનો પણ નથી, આ વાતની તમે ખાસ નોંધ લેશો. અને પત્રિકામાં આગળ સંકલ્પ કરીને લખવામાં આવ્યું છે, અમે રબારી સમાજના તમામ યુવાનો વિજયજી રણછોડજી ઠાકોરનો સંપૂર્ણ બહિષ્કાર કરીએ છીએ. વિજય સુવાળા નાતબાર કાઢેલો છે અને નાતબાર જ રહેશે. સમાજના કોઈપણ પ્રસંગમાં વિજય સુવાળાને સહકાર આપનાર ગૌ હત્યા પાપ બરોબર ગણાશે. તો મિત્રો, આ હતી જે પત્રિકા જે રબારી સમાજના ગ્રુપમાં ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહી હતી.